શહેરમાં મુસ્લિમ રબી ઉલ અવલ પહેલા ચાંદ થી શહેર ને વિવિધ મસ્જિદો માં મુસ્લિમ વિસ્તાર ના મહિલાઓ માં લાઈવ ડેકોરેશન ની રોશની સાથે પેગમ્બર સાહેબ ના જન્મ દિવસ ઈદે નબી નો ઉજવણી ના ભાગ રૂપે ઠેર ઠેર મસ્જિદો માં તકરીર વાજ નો કાર્યક્રમ યોજતા રહ્યા ડબોઈ શહેરમાં મુસ્લિમોના રબી ઉલ અવલ પહેલા ચાંદ થી શહેર ને વિવિધ મસ્જિદો માં મુસ્લિમ વિસ્તાર ના મહિલાઓ માં લાઈફ ડેકોરેશન ની રોશની સાથે પેગમ્બર સાહેબ ના જન્મ દિવસ ઈદે મિલાદ ઉન નબી ની ઉજવણી ના ભાગ રૂપે ઠેર ઠેર મસ્જિદોમાં તકરીર વાયુજનો કાર્યક્રમ યોજાતા રહ્યા છે ત્યારે યુપીથી પધારેલા હઝરત સૈયદ સલમાન અશરફી સાબ દ્વારા ડબોઈ શહેરની જુમ્મા મસ્જિદ ખાતે ગતરાત્રીના સમયે તકરીરના કાર્યક્રમમાં મોહમ્મદ પૈગમ્બર સાહેબે દરેક મનુષ્ય માટે કઈ રીતના જીવન જીવવું અંગે સંદેશો આપ્યો હતો જેમાં હક અને ઇન્સાફની વાત કરવામાં આવી હતી મોહમ્મદ પૈગમ્બર સાહેબ રહેમ દિલવાલા શાંતિ અને પ્રેમના સંદેશો આપ્યો હતો બુરાઈથી બચવા ખુદાને બંદગી કરવાની અને તેઓની સાદગીપૂર્વક જિંદગી ગુજારી હતી અને જિંદગીભર અલ્લાહની ઇબાદત કરી હતી દુનિયામાં રહેતા તમામ માટે અને અલ્લાહને રાજી રાખવા માટે મુસલમાનોએ દુનિયા માટે નહીં પણ અલ્લાહને ખુશ કરવા નમાઝ પઢવી એ મુસલમાનોની પહેચાન છે ભારત દેશ બિનસાંપ્રદાયિક દેશ છે દરેક જાતિના લોકો પોતાનો તહેવાર ઉજવી શકે છે મુસ્લિમોનો પવિત્ર તહેવાર ઈદે મિલાદુન નબી સોળમી સપ્ટેમ્બરે ઉજવણી આવે છે સમગ્ર દેશભરમાં દરેક તહેવારોની કોમી એકતાથી થવા જોઈએ કોઈપણ સમાજના લોકોને લાગણી ન દુભાય તે રીતના તહેવાર ઉજવવો જોઈએ ઈદે મિલાદના દિવસે જુલુસ દરમિયાન કોઈપણ જાતના નારા લગાવવા નહીં કે કોઈને તકલીફ પડે નહીં બંને સમાજના લોકોને અપીલ કરી છે હળી મળીને તહેવાર ઉજવવો જોઈએ જ્યારે કે જુમ્મા મસ્જિદના પેશ ઇમામ અનવર રશ્રફીએ જણાવ્યું હતું કે ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે સમગ્ર દુનિયામાં ભારતનું નામ ઊંચું રહે તેવી દુઆ કરી હતી આ પ્રસંગે સૈયદ તાહિર હુસેન બાપુ વગેરે સૈયદ સાદાત અને શહેરના પેશ અને ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વબરકતુ તમામ કો યે પેગામ 16 તારીખ કો સરકાર કી વિલાદત કા દિન તો સરકાર વિલાદત કે દિન હમ એ અંદાજે જલૂસ નિકાલ કે જપસમાં ભી કોઈ કિસી તકલીફ ન પહોંચે اور ساتھ ہی ساتھ ہم کسی دوسرے کو بھی تکلیف نہ پہنچائیں بلکہ پیار و محبت کے ساتھ اور بھائی چارگی کے ساتھ جلوس نکالیں اور دنیا کو میسج دیں کہ ہم امن والے شانتی والے پیغمبر کے امتی ہیں لہٰذا ہمارا سیوہ امن اور شانتی ہے انشاءاللہ ہم ہمیشہ پیار و محبت کے ساتھ رہیں گے اللہ پاک ہم کو سرکار کی میلاد کے صدقے میں ہمیشہ امن اور شانتی کے ساتھ رہنے کی توفیق عطا فرمائے اور یہ بارہ دن تک دبوئی کی ہر مسجد کے اندر سرکار کی میلاد کے جشن ہوتے ہیں پروگرام ہوتے ہیں جس میں سرکار کی تاریخ اور سیرت پڑھی جاتی ہے اللہ پاک ہم سب کو سرکار کی سیرت پر عمل کی توفیق بھی عطا فرمائے آج تاریخ کو ایک بڑا پروگرام رکھا گیا جس میں سلمان اشرف اشرفی الجیلانی کا خطاب ہوا اللہ پاک سلمان اشرفی نے جو ہمیں پیغام دیا ہے ان پیغام پر ہم سب کو عمل کی توفیق عطا فرمائے آمین اصطا غفی اللہ اور بمین کلزم واتوبلئی